બીબી ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું અજીત ઝુપેલવાલા સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી બદ્રી મોલ્લા ખાતે દુઆ ગુજારવામાં આવી હતી વિસ્તારમાં કોઈને તકલીફ ના થાય તેને ધ્યાને લઈ અલ્લીભાઈ અને તેમની ટીમ દ્વારા રાહદારીઓનું ધ્યાન રાખી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું રિપોર્ટ પઠાણ રહીમ ખાન आसे नहीं चाहिए टकरा से टकराना था से रिभी था से पर हर कोई अरबी में वो नहीं शश में खबर होगी कि शाहार पेला मौलाना इमाम हुसैन साहब ने मजाल थोड़ी अरु जो समान पर आप ये जाहिर कर रहे हो तो पुरानी शशियत को एक मुरानियत का आईना है बेशरियत का आईना है एक उशरियत का आईना है इंसान

એના વિશે શું કેસો કેવું રહ્યું પ્રોગ્રામને ક્યાં ક્યાં થી લોકો આવ્યા છે અને આમના જે બયાન ચાલે છે તકરીર કયા મોલાના દ્વારા ચાલે છે આ જે તકરીર ચાલી રહી છે એ સૈયદના અવમ મોલાના આદિલ સાહેબ ની તકરીર કરી રહ્યા છે કે છેલ્લા 10 દિવસથી થી લોકોને મોરમ ના ઉત્સવના હિસાબે એ મોલાના હુસેન ની સાદતના

મેનેજમેન્ટ એ ઘણું સુંદર શું આમ છે આપડે મારું નામ છે અસગણી ઠાકરાવાળા સંતોષ તેમને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે